કેટલા વાગ્યા પરા? ત્રણ વાગ્યા પરા. મજૂરીના ફોન આવેલા છે. ચાય નહીં એટલે દૂધ લેવા જવું પછી દૂધ હોય દુકાને. થોડો આંગળી રૂમાલ લઈ આજે મારી ફાળીઓ બહુ.
એટલે ચો હેડ્યા બળવંતજી?
આ દુકાન દૂધ લેવા આવું છે.
અમારે ત્યાં દૂધ લેવા દૂધ લેવા આવો તો મેળ પડી ગયો. આ હેડ્યા હતા આપણે બે હારી હારી.
થોડો તાર એકને ભાડો બે.
હવે હડો તા.
તો હું એકલો તો તાપ.
બાજરી વાટી રાખ ને.
હા, એ મજૂરી વાળી દો. આ ફોન આવ્યા હતા કે સુઈ ગયો હું એ ઘડી ગાડોળ છે કે સુઈ ગયો.
હા. હમ હમ
તો મજૂરીને ફોન આવ્યો, જો ટાઈમ જોયો ત્રણ વાગ્યા વાળા.
હમ
દૂધનો ફોન આવે છે, મને ખબર છે ચા મેળવો છે.
હમ
તમારે જે ગાય ગાય નહીં
અમારે ગાય નહીં તાર તેમાં વાત કરી હવે.
એવું. હું તારો તાપે પડે છો.
તાપ પડે હે જબર.
દુકાને કેટલી સીડી છે આજે?
દુકાન હજી તો ઘણી આખી છે.
આપણે મેળા તો કરવી જ છે,
હમ
દુકાન કરવી છે.
દુકાન કરવાની સારું કહેવાય.
હું તો નવરો નહીં હોતો, પણ છોકરો ઘેર બેહે કાંઈ તો બે તો ચાલે કે
હમ ચાલે. હમ
તમારે જો કહો સારું છે.
લેવા તો આવો કે લેવા તો આવો શાકભાજી બાકભાજી.
હા,
હેડ્યા તો દોડા તો હેડ્યા તો ના દેખાતા જ નહીં એમ તો.
એવું જ બેઠો.
જો જોતા કે
અલ્યા હળી હોય શું હોય છે તે તાકો કેટલા ગયું તાકો?
શેની હડિયું?
હા, હળી સારું હોય.
શેની હડિયું? બેહો
લે મજૂરી આ દૂધ લેવા
તોય
આ દુકાને આપણે
મસાલો લેતા આવજો.
મસાલાના ગોતો તારા મજૂરી કરતા હોય તો જા દો તો આ કોઈ બેસી એટલે બેઠા હોય છે. મજૂરી કરતા જોર આવે ભોડે મસાલા જોડે મસાલા નહીં હોતા અહીંયા.
તારે.
ના બે છે નહીં ખટાતા.
બોલો હલણીઓ તમારા ભાઈ માગતો છે ઉછીના લીધા હતા.
હજારથી હજાર રૂપિયા થાય
અરે તાર ફરક પડે તારી યાર.
નથી હાલવા.
ડાયરેક્ટ ડીરે જોઈને માગે, ડાયરેક્ટ ડીરે જોઈને મને કહેતા હોય, મેં કે પેલા કહેજો કે શંકરજીને હું કહો હડો કહું.
આ બધું પોડામાં બાદરું કેવું છે કો?
બાદરું સારું છે. હું તો જરા ઓછી છે, હું સારી છે.
હા.
હા હા, તમારે શાંતિ? બસ ખમાર મજા અમારે તાર. બસ બાદરી લ્યો છે હાલ તો મીફોરાની. અરે વાવાઝોડું હોય છે, આ પલાળે કે ખાય હોય એ હોય. બસ મજૂરી વાડે ને હું દૂધ લેવા જઉં દુકાન. ના રે ત્યાં તો છે લાવી છે હવે તે ઉપર જોજો કે આપણે ફોરામ જોવા છે, મુકામ કોઈ જોતી નહીં. જે ચાલીસ પિસ્તાળીસ હોય હોય. હારું હેડો, ફોન કરો હેડો. આપણે દૂધ લેવા દૂર છે કે હોય. એ સારું.
મારે હમણાં વિકાની એક બોરી છે.
મહેનત કરતા નહીં ભાઈ, અડધું બુરું થાય.
હા,
મહેનત કરજો. હા તો કે હા જો કે
હજી તાર મહેનત કરવી પડે તાર.
રાત પછી
તમારે કેટલી છે?
અમારે તો બે વીઘા હતી છે, દસ બોરી છે.
એવું
એ તો એ તો મજૂરી કરે છે.
એવું તાર
તમારા કોઈ આમ તો ઢીવ ઢીવ નહીં થતા.
એક બોરી હાલતો કે?
હાલ છે, પૈસા હાલશે, અમે તો હાલ છે.
હા, એક બોરી મને હાલતો જ.
આ બજારમાં ઘણી મળે છે, લાવતા હોય તો
વાતાની ના હારી લાગે.
બધું સારું લાગે. રોટલો કાળો થાય, ધોળો થાય, ખાવાનો કોમ.
હા,
તારે
ના હારી લાગે.
હવે આમાં જવા જો દુકાનમાં હમણાં મજૂરી વાળા વાટી નથી કે
હા, જો
થોડો તમારે આબુ હતી બાજુ.
અહીંયા
મસાલો ખાવા તો આવું, મસાલો ખાવા તો આવું.
શું
અમાર પાસે કોઈ આગાર નહીં, અમે શું ખવડાવ?
યાર કામ એવું હોય, અમે કોકના થવા લઈ લઈને ફરતા હોય ને તમે એવો માગો છો. આટલે આ તો થાચી રહ્યા બોલો.
તારે
હા, દુકાન વાળા દુકાને કરી દેવાની છે ને મારી જોડે.
તારે આ ખેતરમાં રહેવું એટલે એવું
ખોલ દો ગભો, ખોલ દો. વાહો ને ગાવડ બાવડ આવી નહીં.
તો શું પી જતા. હડો
અને ભગવાન કોકનો થાય પછી કે આ દુકાન તો લકી આવી ગઈ હવે. આ રોડ છે દાદા
રોજ પાછળ જતા
એવું હવે આ રોડ નહીં. બે પડે બે પડે બે પડે. ઠંડુ બંધ પીવું છે
રાત દાદા
એવું ના હેડો નહીં રવિ આલે બે દૂધ થઈ ગયા તો
ત્યાં દૂધ તો નહીં.
મારે જ્યાં કાટું કર્યું કાકોજી જાતા ખરા તારા
દાતા.
યાર જા તો દૂધે ના હોય, કદાચ સા ના હોય, ઠંડુ ના હોય. આ દુકાન શું લેવા કરીએ છીએ?
તારે મંદિરમાં જતા વાર તો કેવું છે?
એ તો ઓછો નહીં હોય તો નહીં આવતા રહેતો.
હડો મંદિરમાં જતા હવે જતા
મને બતાવું ને. હા, તો આપણા મજૂરી વાત જોઈ મસ્ત બનાવી છે હવે
મંદિર મસ્ત બનાવ્યું છે.
મજૂરી તો આવું કાળી મેલીને પાયો
હમ
હાલે કે
એવું ચાલે.
મંદિર તો આવી ગયું.
કેટલા સીટ હોય અમાર કે
આ ચબૂતરો મારે બનાવો.
હમ સારું કહેવાય.
પક્ષીઓ બાબડા તાપના બેહી કોણ બન દોણા બનાવતો હોય.
હમ હમ
તમે કરજો માં
એવું
દેખો તો મેં પહેલી વાર આવ્યો હોય
મેં તો પેલી વખત જ આ
મારે બુટેરા ચાલતી આપણે એનું કરજો માં રાખજો માં એ માં
હડો
ત્યાં પોડામાં જવું દૂધ
બસ યાદ હતા એટલું આખું
ને હું ઉકાળો ઉકાળો પીવો સારો, પણ આ તો આ દુકાન પર જવું ના, જિંદગીમાં ના જવું. એવો થાચો એવો થાચો.
ના જવાય તાર. હવે બેહો. આ.